ઘોઘા તાલુકાના પીપરલા ગામે ભૂમાફિયા દ્વારા ખેડૂતોની જમીનના ખોટા દસ્તાવેજો કરી જમીન હડપવા બાબતે ભાવનગર કલેક્ટરને રજૂઆત કરવા દોડી આવ્યા.
બુધાભાઈ પોપટભાઈ બારિયા, ગામ પીપળા મારું નામ છે ને વર્ષોથી મેં 150 વર્ષ આજુબાજુ જગ્યા જમીન વાવી છે. એ અત્યારે બીજા લોકો પડાવી પાડે છે અને અમને ધાક ધમકી આપે છે અને ખોટી રીતે હેરાન કરે છે. અને અત્યારે અમે ભાવનગર કચેરીમાં કલેક્ટર કચેરીમાં જઈ રહ્યા છીએ. આની વિશે અમને કાંઈ માહિતી નહોતી ને માહિતી મળી છે એટલે આપણે આગળ રજૂ.
આ જમીન વેચાણમાં દસ્તાવેજો કંઈક મિલીભગતથી અધિકારીઓની બન્યા હોય, શું કહેશો?
હા, એ એવા ખોટી રીતે કરેલા છે ને અમને એવી કાંઈ માહિતી નથી, કાગળ બારામાં અમને કાંઈ જાણ નથી, એટલે એને ખોટી રીતે અમને ફસાવી પાડેલા છે. એવી રીતે અમને ધાક ધમકી આપે છે, એવું બધું અમને સરસાઈ બતાવે છે.
શું માંગણી છે તમારી?
અમને જમીન મળે અને એ લોકોને જેલ હવાલે કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ શંભુભાઈ ઓતાભાઈ મકવાણા.
ગામનું નામ?
હા, ગામનું નામ પીપરલા.
હા શંભુભાઈ, શું પ્રશ્ન છે? તમે કલેક્ટરે રજૂઆત કરવા આવ્યા છે, કયા મુદ્દે રજૂઆત કરવા આવ્યા?
અમારે જમીન બાબતનું છે. 150 વર્ષ થાય અમે વાવી છે. મારા દાદાનું પાણીપત્રકમાં ઓલા ગણોત્યામાં નામ છે, પણ પાણીપત્રકે બની ગયેલું છે. પણ આવડા લોકો પાર્ટીવાળા અમને ત્રણ ત્રણ મહિના થાય એવા હેરાન કરે છે. પોલીસ સ્ટેશને ઘોઘા ફરિયાદ કરીને અને 24 કલાક જેલમાં રાખે, પૂરી દે, અને અમારું કોઈ સાંભળવા રાજી નથી, બરાબર. અને 150 વર્ષ થાય અમે વાવી છે, એમ કૂવા પણ એમ ભૂખ્યા તરસ્યા ગાળેલા છે. અમારું મકાન પણ ત્યાં રહેવા માટે છે, પછી સપરવું અમારું છે, પછી અમારો પૂછ્યા વિના અમારો હવેડો 20,000નો તોડી નાખ્યો છે, બરાબર. તો એમ કાંઈ કીધું નથી. અને વગર પૂછે અમારી જમીનમાં ખેડ કરી નાખી એને દાદાગીરીથી, બળજબરીથી. અને એમ કહે છે કે એમ હોળે હરાવીને બેઠેલા છે, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેજો અને પૈસા ટકે અમે પૂરા છે એવું કહે છે. અને અમે ગરીબ માણસ છીએ અને અમારી જન્મભૂમિ સ્થળ પણ એ જ છે. અમે કલેક્ટર ઓફિસે, ભાવનગર કલેક્ટર ઓફિસે.
સામે કોણ લોકો છે જે તમને ધમકી આપે છે જમીન પચાવી પાડવાની?
ચેતનભાઈ મઢડાવાળા, પછી એક ભરતભાઈ પોપટભાઈ સિદ્ધસરના, એક બુધેલના એસોસિએશન પ્રમુખ, શું નામ છે એનું, બુધેલના છે એસોસિએશન પ્રમુખ, એ ભાઈનું નામ તો સારું છે, બરાબર. એ લોકો અમને હેરાન કરે છે.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા, ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ, ખ્યાતનામ ભજનીક.
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.